ભૂજ ખાતે કોંગ્રેસ અગ્રણી શ્રી વી.કે. હુંબલએ એક અગત્યની પત્રકાર પરિષદ યોજી ભાજપ સરકાર પર પ્રહારો કર્યા. બિન ખેડૂતો પણ હવે ખેતીની જમીનની ખરીદી કરી શકે તેવા તૈયાર થઈ રહેલા નવા કાયદા સામે કોંગ્રેસ આગેવાન શ્રી વી.કે. હુંબલએ પત્રકાર પરિષદ યોજી વિરોધ નોંધાવ્યો. શ્રી વી.કે. હુંબલએ બોલાવેલી અગત્યની પત્રકાર પરિષદમાં તેમણે કહ્યું હતું કે, ભાજપ સરકાર હાલ નવો કાયદો લાવવાની તૈયારી કરી રહી છે, જે કાયદો હકીકતે ખેડૂતોને નષ્ટ કરી દેશે. સાથે સાથે ખેડૂતોના બધા હકો પણ તેઓના હાથમાંથી છીનવાઈ જશે. શ્રી વી.કે. હુંબલએ સરકાર પર પ્રહારો કરતા કહ્યું હતું કે, ઉદ્યોગપતિઓના હિત ખાતર તૈયાર થઈ રહેલા આ નવા કાયદાથી ખેડૂતોને વધુ ભાવની લાલચ આપી તેઓની પાસેથી ઉદ્યોગપતિઓ જમીનો ખરીદી કરી લેશે અને ખરીદેલી એ જ જમીનો પર નવા કાયદા મુજબ ઉદ્યોગપતિઓ ફેક્ટરીઓ બનાવી ખેડૂતોને અને વારસદારોને નોકરીએ રાખી દેશે તેવા કપરા દિવસો ભાજપ સરકાર ખેડૂતોને બતાવશે. શ્રી વી.કે. હુંબલએ કહ્યું હતું કે, હાલ કચ્છમાં ત્રીસ ટકાથી વધુ ખેડૂતોની જમીનો બિલ્ડરો અને ભૂમાફિયાઓ પાસે ચાલી ગઈ છે. આ નવા તૈયાર થઈ રહેલા ખેડૂતના હિતલક્ષી કાયદામાં ખેડૂતને સોનાનો સૂરજ નહીં બલકી કાળા દિવસો જોવાનો વારો આવશે તેવા અનેક આક્ષેપો સાથે શ્રી હુંબલએ પત્રકાર પરિષદમાં મીડિયા સમક્ષ કહ્યું હતું.
થોડા સમયથી આપણે એવું સાંભળી રહ્યા છીએ બધાએ કે કોઈ પણ વ્યક્તિ જે ખેડૂત પણ નહીં હોય એ જમીનો ખરીદી શકશે અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય. કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધા જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે પચાસ હજાર રૂપિયા એકરના ભાવે જમીનો વેચી, એ જમીનના ભાવો આજે પચાસ લાખથી એક કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે. એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટો મોટે પાયે કારા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી, લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવશે. અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ટકા જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે. ત્રીસ ટકા ખેડૂતોની ત્રીસ ટકા ખેડૂતો ખેડૂતો જ મટી ગયા છે. અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે બેથી પાંચ વર્ષની અંદર સિત્તેર ટકા ખેડૂતોની જમીનો ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓ અને કાળા નાણાં જેને રોકવા છે એવા લોકોના હાથમાં જતી રહેવાની છે. એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે ઘણા એને આવકાર પણ આપ્યો, ફોકિયાએ કે ઔદ્યોગિક સંસ્થાએ આવકાર પણ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ખેડૂતોને મોટો ખૂબ લાભ થશે. તો આ ખેડૂતોને લાભ ન થાય. ખેડૂતો માટે આ સોનાનો સૂરજ નહીં પરંતુ એ પતનની શરૂઆત છે એમ કહીશ તો ખોટું નથી. કારણ કે આપણે બીજા જિલ્લા કરતાં આપણા કચ્છ જિલ્લાને ગુજરાતમાં વધારે નુકસાન થશે. નુકસાન થવાનું કારણ પણ તમને કહું કે કચ્છમાં આપણે ભૌગોલિક રીતે પણ અને જે રીતે અહીંયા કને બે બંદરો છે, જુદી જુદી કંપનીઓ છે, ફેક્ટરીઓ છે અને ખનીજ છે જમીનમાં, એના કારણે બહારના લોકો વધારે વધારે જમીનો કચ્છમાં આવીને ખરીદશે અને કચ્છમાં આવીને જો ખરીદે તો કચ્છના ખેડૂતો કંગાળ બની જવાના છે. આજે હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે ખેડૂતો જમીનો વેચી છે આજે એના દિવસો એવા આવે છે કે એ જમીન વેચી એમાં જે ઉદ્યોગો આવ્યા કે ધંધા આવ્યા એમાં ટિફિન લઈ અને નોકરી કરવા જવી પડે છે. તો કચ્છના આવનારી પેઢી ભવિષ્યની, આ પેઢી તો કદાચ વડીલોપાર્જિત જમીન છે, થોડા જલસા પણ કરી લેશે, પણ આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન થાય એવું છે. એટલે અમે સરકાર, ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે તમે આવી જાહેરાતો કરી અને કચ્છના ખેડૂતોને કંગાળ બનાવી દેવા માંગો છો. અને ખરેખર કચ્છના ખેડૂતોને પણ અપીલ કરું છું કે તમે આ ખેતીની જમીન જે સોનાની લગડી છે, આવનારા ભવિષ્યમાં આજ તમે પાંચ લાખમાં વેચશો તો માત્ર પાંચથી દસ વર્ષમાં એ જમીન પચાસ લાખથી એક કરોડ રૂપિયાના ભાવ એકરના થઈ જવાના છે. એટલા માટે મહેરબાની કરી તમારી પેઢી માટે આ જમીનો સાચવો અને ખેતીની જમીન હોવી ખૂબ જરૂરિયાત છે. આ દેશ ખેતી પ્રધાન છે. અનાજ ઉગાડો અને તમે તમારા પરિવારનું ગુજરાન ચલાવો, બાકી વેચવાનું તો ક્યારેય વિચારશો નહીં. અને હું ખાસ કહેવા માગું એટલા માટે કે એક વખત ખેડૂત જમીન વેચશે ને એ પોતાના પરિવાર માટે ખેતી માટે વરીને જમીન ખરીદી શકવાનો નથી. અને આજે કચ્છ જિલ્લામાં આપણી હાલત જોઈએ તો અત્યારે ઘણા ગામોના ગામ આખા ખાલી છે, ખેડૂત જ મટી ગયા છે બધા. તો ખરેખર ખેડૂ સરકારે આ વિચારવું જોઈએ. બીજી વાત હું આપના માધ્યમથી કહેવા માગું છું કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કચ્છ જિલ્લામાં ત્રણ મોટા સમાજો, કોલી સમાજ, ભીલ સમાજ અને દેવી પૂજક સમાજ, એ અનુસૂચિત જનજાતિમાં હતા અને એને જે જમીનો એમની પાસે હતી અને સરકારે ઘણી જમીનો સાથણીમાં પણ આપેલી હતી. એવી જમીનો જે અનુસૂચિત જાતિને પણ આપેલી હતી, ઓબીસીને પણ આપેલી હતી અને ઘણા ગરીબ લોકોને બીજાને પણ આપેલી હતી. આ પ્રતિબંધ હતો કે એની જમીન કોઈ ઝૂંટવી ન લે, કોઈ બનાવટ કરીને ખરીદી ન લે, એટલા માટે ટાઉટેર ડબલ એ એના ઉપર કલમ લાગેલી હતી. અને ટાઉટેર એ આ ભાજપની સરકારે ત્રણ સમાજોને અનુસૂચિત જનજાતિમાંથી હટાવી અને એને ઓબીસીમાં લઈ ગયા અને ટાઉટેર ડબલ એ હટાવી દીધી. એ હટાવ્યાની સાથે જ નેવું ટકા જમીન, હું તમને દાવા સાથે કહું છું કે જે આવા લોકો ગરીબ લોકો પાસે જમીન હતી એ નેવું ટકા જમીનો પૂંજીપતિઓ, ઉદ્યોગ ઉદ્યોગપતિઓને ભાજપના નેતાઓએ ખરીદી લીધેલ છે. સાથણીમાં મળેલી હતી એ જમીનો પણ વેચાઈ ગઈ અને ટોચ મર્યાદા ધારા હેઠળ જમીનો હતી એ પણ જે ખેડૂતોને મળી હતી ઇન્ડિવિજ્યુઅલ, વ્યક્તિગત એ જમીનો પણ મોટાભાગની વેચાઈ ગઈ. એટલે મારે કહેવાનો એ મતલબ છે કે ખરેખર તમારે ખેડૂતોને જાગૃત કરવાની જરૂરત છે, સરકારે ખેડૂતોને સમજાવવાની જરૂરત છે. સારી ખેતી કરો, એને મદદ કરે સરકાર, એને ક્યાંય સહાય આપે. આજે મહારાષ્ટ્ર સરકાર મહારાષ્ટ્રમાં જઈને ભાજપના આ સર ભાજપના પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં દરેક ખેડૂતના ત્રણ લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની વાત કરે છે, તો ગુજરાતે શું ગુનો કર્યો છે? ગુજરાતમાં આટલા વર્ષથી તમારી સરકાર છે, તો આ અહીંયાના ધારાસભ્ય પ્રતિનિધિઓને પણ કહેવા માગીએ છીએ કે તમારી જવાબદારીને ફરજ નથી કે આ સરકાર પાસે જઈ અને ખેડૂતોની વેદના, ખેડૂતોની તકલીફો, ખેડૂતોની સમસ્યાઓ તે ત્યાં પહોંચાડવાની ખૂબ જરૂરિયાત છે. તો આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ, અમારી એક વિનંતી છે કે આ જો ખેડૂતોના જમીન, ખેતીની જમીન છે એક જેનું મૂલ્ય ન થઈ શકે, કચ્છની જમીનો જે છે એ બીજા જિલ્લાઓના પ્રમાણ કરતાં આખો અમૂલ્ય જમીન છે, જેનું મૂલ્ય પણ ન થઈ શકે એવું આપણી જમીનમાં ભગવાને કુદરતે બધું આપ્યું છે. તો આવી જમીનો આપણે ખરેખર વેચવી ન જોઈએ ને આવનારી પેઢી માટે આ જમીન સાચવે એ કહેવા માટેની અપીલ અને વિનંતી કરી છે. અને સરકારને પણ કહેવા માગી છે કે આવો કારો કાયદો તમે ન લઈ આવો, નહીંતર ખેડૂતોનું પતન થશે. તો ખેડૂતોને પતન રોકવા માટે કિસાન સંઘ પણ આગળ આવવું જોઈએ અને કોઈ પણ બિનખેડૂત જમીન ખરેખર ખરીદી ન શકે. ઉદ્યોગોને ખરીદવી હોય તો નેવ્યાસીના પ્રમાણપત્ર હેઠળ જમીનો ખરીદી શકે છે આમે પણ, તો પછી આ કાયદો લઈ આવવાની ક્યાં જરૂરિયાત છે? પણ કાળા નાણાંને સાચવવાની વ્યવસ્થા આ સરકાર કરવા માગે છે અને આ સરકારને હું કહીશ કે આ સરકાર ગરીબોની નથી, ખેડૂતોની નથી, માત્ર પૂંજીપતિઓ, ઉદ્યોગ ઉદ્યોગપતિઓ અને બિલ્ડરો માટેની સરકાર છે. અને આ ખાલી જમીનો જો અત્યારે ખરીદી લેશે, આ પૂંજીપતિ પતિઓ જે ખરીદી લેશે અને એ જમીન સાચવી દેશે, પાંચ દસ વર્ષ પછી જે ગરીબ માણસોને પણ પ્લોટ ખરીદવો હશે ને એ દુષ્કર બની જવાનો. ગરીબ લોકો પણ પ્લોટ નહીં ખરીદી શકે એવી હાલત આપણા કચ્છ જિલ્લામાં થશે. અને અત્યારે પણ તમે જુઓ, લાખો એકર જમીન તમે બહારના લોકોને પધરાવી દીધી, કચ્છ સિવાયના લોકોને, ઉદ્યોગપતિઓને આપી દીધી. કચ્છમાં એવા નથી, તમે થોડી થોડી દસ વીસ પચીસ પચીસ એકર જમીન આપીએ તો કચ્છના લોકોને પણ રોજગારી મળત. તો આ અમારો મુદ્દો છે કે જે તમારી પોલિસીની નીતિ છે, અમારા કોંગ્રેસ પક્ષ એનો વિરોધ કરે છે. અમારા આગેવાનોને પણ કહેશું કે અમારા કચ્છ જિલ્લાને આખા ગુજરાતમાં સૌથી વધારે વધારે નુકસાન કચ્છ જિલ્લાને થવાનું છે, એના માટે આપણે સૌ આપણા માધ્યમથી આ કાયદો ના આવે એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.